હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમારો નવો બ્લોગ આવ્યો છે. ઢાળિયાનું રિપેરિંગ કામ કરી રહ્યા છે. તો જૂના કારીગર એની કામ કરેલું હતું, એનું અમે રિપેરિંગ કામ કરી રહ્યા છીએ. મિત્રો જુઓ, હાઇટ નાની હતી એના બદલે હાઇટ ઉપાડવાની થશે. અને આ કામ છે અમારા એવા ખાસ મજૂર વિક્રમજી ઠાકોર, એનું કામકાજ છે. જૂના કારીગરે જોડે કામ કરાયેલું હતું ત્યારે અમે કારીગર બન્યા નતા, ત્યારનું આ ઢાળિયું છે. અને હવે પવાજીના હાથે લાગ્યું છે રિપેરિંગ કરવા માટે. તમે આપણે આ બ્લોકમાં પહેલો ભાગ નાખીશું, તમને આ ભાગ આખા બતાવીશું કેવી રીતે અમે ઢાળિયું આખું સુધારીએ છીએ એ જોતા રહેજો મિત્રો. આપણે ઢાળીઓમાં જો પહેલી તો બારી ઉપાડી લીધી છે, મસ્ત જોરો 7 ફૂટ હાઈટ અધર કરી નાખી છે. છેલ્લી બારી લેવર, બાયણા લેવર એ આવશે. અભરે પાછળનો ભાગને બધું અંદર રૂમની ઓયડી ઊંધી 7 ફૂટ કરી નાખ્યું. સી આકારની અભરી મૂકવાની છે વિક્રમભાઈને અને 8 ફૂટની ગોભીઓ લાવી છે. જો મિત્રો, જોરદાર ઊંચાઈ ઉપાડવાની છે. ટોટલ હાઇટ લેવાની છે 12 ફૂટ પાછળના ભાગની અને મોરલા ભાગની 8 ફૂટ હાઇટ. અને જોરદાર વિક્રમભાઈને ઢાળીઓ જોરદાર બનાવી આપું છું. વિક્રમભાઈ ખુશ થઈ જાય, વિક્રમભાઈનો પરિવાર પણ ખુશ થઈ જાય. કિરણજી અમારે લેવર ટૂટી ભરી જશે અને અમારું કામ લેવર ટૂટી વગર એક ઇંચ પણ ના હોય, ઇંચ છલવતા જ નથી. પહેલી મુદ્દાની વાત, ટાઈમ બગડે એનો વાંધો નહીં, પણ ઇંચ છલવતા નથી. જોઈ શકો છો મિત્રો. અને અડારા પણ એકદમ જોરદાર સુધારી નાખ્યા. જ્યાં ફેરે કારીગરે પથ્થર પણ નહોતા મૂક્યા અડારા ઉપર, અને આ ફેર અમે અડારા બનાવ્યા છે જોરદાર. અને આનું પલાસર થશે એટલે એક નંબર લોકેશન લેશે ઘર. અને પાલકની તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને બીજા ભાગમાં તમને બતાવીશું અભરી મૂકીને. અને આટલે મિત્રો અમારો બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ. અમારો બ્લોગ કેવો લાગ્યો લાઈક ને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને કોઈ મિત્રોને કામ કરાવો તો પવાજીનો કોન્ટેક કરજો, ઝડપી કામ કરી આપીશું મિત્રો. જોઈ શકો છો મિત્રો, એક જોરદાર અમારું આયોજનથી અમે કામકાજ કરીએ છીએ અમારી ટીમ. ફરીથી કહું છું, આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય બાબારી, જય માતાજી.